નમસ્કાર મિત્રો, આજે રાજ્ય સરકાર દ્વારા એક લાખ બોણું હજાર અરજદારોને સહાય પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યો છે. તો ચાલો જાણી લઈએ શું સમાચાર છે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. કૃષિ યાંત્રિકરણ પ્રોત્સાહન આપવા માટે ટ્રેક્ટર સહિતની મશીનરી ખરીદી માટે રાજ્યના એક લાખ બોણું હજાર સાતસોથી વધુ ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ અપાયા. ચાલુ વર્ષથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર એક લાખ સુધીની સહાય મળવાપાત્ર રહેશે. રાજ્યના બજેટમાંથી ખેડૂતોને મહત્તમ લાભ મળે તે માટે ચાલુ વર્ષે ગુજરાત સરકારે બજેટ જોગવાઈઓમાં અત્યાર સુધીનો સર્વોચ્ચ વધારો કરીને ટ્રેક્ટરની ખરીદી માટે રાજ્યના એંસી હજાર ખેડૂતોને સહાય આપવાના લક્ષ્યાંક સામે રૂપિયા આઠસો કરોડની નાણાકીય સહાય આપવાની જોગવાઈ મંજૂર કરી છે. ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસથી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણમાં વધારો કરી ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખ બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. તો આજે તમને પૂર્વ મંજૂરી હુકમ મળ્યો કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. કોઈપણ પ્રકારનો મેસેજ આવ્યો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને I ખેડૂત પોર્ટલ ઉપર પણ તમે જુઓ. તમે I ખેડૂત પોર્ટલ ઉપર લોગિન કરી અને અરજીઓની અંદર તમે જોઈ શકો છો કે તમારી અરજીની સ્થિતિ શું છે. તો આ રીતે તમે જોઈ શકશો. Thank you, આભાર.